બોટાદમાં 149માં અનલિમિટેડ ખરું સાહેબ?
ખરું ને, સોના જેવું ખરું. તમે એકવાર આવો તો ખરી સાહેબ. ચાલો,
એટલે 149માં અનલિમિટેડ મળે છે એવું?
અનલિમિટેડ, પેટ ભરીને જમીને જાઓ એકવાર અને ફરી પાછા આવો એની ગેરંટી અમે આપીએ છીએ.
અરે વાત,
ખાસ કરીને આપણા ભાઈઓ માટે કોટન શર્ટ, ટી શર્ટમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટીઓ છે. શર્ટ તમને મળી જશે 500ના 4, ટી શર્ટ મળી જશે તમને 1000ના 7. એ પણ સારી વસ્તુમાં, કોટનમાં અને લાઇક્રામાં.
149માં બોટાદમાં કંઈક અનલિમિટેડ આઈટમો મળે છે.
વ્યાજબી ભાવ. હા,
તો આપણે વાત કરીએ એના ઓનરશીપ સાથે.
ટેસ્ટમાં આમ કેમ મજા આવી ને?
ના, સારી છે.
તો
સાહેબ,
પનીર ભુજી અને પનીર.
હાજી હાજી સાહેબ.
149માં કંઈક અનલિમિટેડ આઈટમ આપો છો બોટાદમાં, તો શું છે 149માં અનલિમિટેડ સાહેબ?
અરે સાહેબ, શું છે નહીં, તમે એ પૂછો કે શું નથી આપતા. તો ચલો, આપણે ત્યાં દરરોજનું મેનુ અલગ હોય છે.
તો જરા જણાવો શું નથી આપતા. બરાબર છે,
તો આજના મેનુ ઉપર થોડું હાઇલાઇટ કરીએ તો આજે તમને જણાવું કે આજે આપણી પાસે મેનુમાં છે પાણીપુરી, ફ્રૂટ્સ, ત્યારબાદ ફરસાણ છે આપણી પાસે 5 પ્રકારના, ચના ચાટ છે, મંચુરિયન છે, ત્યારબાદ ઇડલી સાંભાર, ત્યારબાદ પનીર ભુરજી, વેજ કોલ્હાપુરી, ચપાતી, દાલ ફ્રાય, જીરા રાઈસ, ત્યારબાદ આપણે જોઈ શકીએ દાબેલી છે, ત્યારબાદ ફરસાણ છે અને હા, કાળા કાળા ભેંસની ધોળી ધોળી છાશ પણ અહીંયા તમને મળી રહેશે.
શ્યોર, સરસ, રાઈટ, ઓકે, નાઇસ, બરાબર છે. એટલે 149માં બધી આઈટમ ઇન્ક્લુડ થઈ જાય છે સાહેબ?
હાજી સર, બધી આઈટમ. અને નવાઈની વાત તો એ છે કે દરરોજનું મેનુ અલગ હોય છે.
હવે
જેમ કે આજે તમે જોયું કે પનીર ભુરજી ને એ વેજીટેબલ છે, એક દિવસ એમાં ઢોસા હોય છે, ત્યારબાદ અલગ અલગ વેરાયટીઓ અમે ચેન્જ કરતા રહીએ છીએ દરરોજની.
દરરોજનું અલગ હોય છે, બરાબર છે. એટલે એવું હોય છે કે વીકલી આપણે કોઈ સ્પેશિયલ આઈટમ એડ થતા હોય એવું કંઈ ખરું સાહેબ?
હાજી સર, એવરી સેટરડે તમને અહીંયા પાઇનેપલનો શીરો પણ, ચોખા ઘીમાંથી બનાવેલો પાઇનેપલ શીરો પણ મળશે.
ઓહો, એ પણ 149માં અનલિમિટેડમાં સાહેબ?
જી સર, 149માં અનલિમિટેડ.
તો બોટાદમાં તો આવો કોન્સેપ્ટ બહુ ઓછો સાંભળ્યો છે આપણે સાહેબ. તો આ કોન્સેપ્ટ ઇનોવેટ કરવાનું કારણ કયું સાહેબ?
આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અત્યારે શું છે સર, કોઈને પણ બારે જમવા જવું હોય તો એક પનીરની સબ્જી તમે લેશો ને તો 150થી 200 રૂપિયાની એક સબ્જી થાય છે.
હા હા, નોર્મલી થતી હોય છે.
હા, ડેફિનેટલી. હવે તમે 4 જણાની ફેમિલી છે, હવે એમાંથી 3 જણાને પનીરની સબ્જી નથી ખાવી અથવા તો 3ને ખાવી છે, એકને નથી ખાવી.
હાજી, રાઈટ,
હવે એકને ખાવી છે પાણીપુરી અથવા તો દાબેલી ખાવી છે, તો એ લોકો માટે શું કોઈ રેસ્ટોરન્ટમાં પાણીપુરીનો ઓપ્શન તો આપતા નથી.
હા, રાઈટ,
તમે પંજાબી રેસ્ટોરન્ટમાં જાઓ તો પંજાબી મળે, ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં જાઓ તો ચાઇનીઝ મળે.
નથી આપતા, બરાબર છે. ચાઇનીઝ મળે, બરાબર છે.
હવે ત્યાં જે તમારા ફેમિલીમાંથી એક વ્યક્તિ અલગ છે, એને અલગ ખાવું છે, એના માટે શું?
હાજી, એના માટે શું? એટલે તમે કદાચ
બસ આવા જ પ્રશ્નો મારી સાથે પણ થતા હતા. એ જ વસ્તુ વિચારીને આ કન્સેપ્ટ અમે શરૂ કરેલું છે.
રાઈટ. હવે સાહેબ એક વસ્તુ પાછી તમને ઇન્ટરપ્ટ કરી રહ્યો છું કે 149માં જે અનલિમિટેડ આપો છો તો એના માટે કોઈ ટાઈમિંગ ખરું?
અને હાજી ટાઈમિંગ આપણે સર સાંજના 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી આપણે રેસ્ટોરન્ટ ઓપન રહેશે.
બરાબર છે, ઓકે,
અને હજી અહીંયા ઘણું બધું રિનોવેશનનું પણ અમારે કામ ચાલુ છે.
ચાલે છે, ઓકે,
ત્યારબાદ તમે અહીંયા ફન ઝોન પણ અમે અહીંયા એડ કરવાના છીએ.
સરસ, અપકમિંગ છે.
એવું ઘણું બધું હજી અપકમિંગ છે સર.
બટ બોટાદમાં કહી શકાય કે એક રીતે કોઈ ફેમિલી સાથે આવે છે તો આ રીતનું ફૂડ અહીંયા એન્જોય કરી શકે છે.
જી જી
એનો મતલબ એવો છે કે 149માં ફેમિલી સાથે આવે છે તો ધરાઈને અહીંથી જાય છે.
Definitely sir, definitely.
અને કોઈ એવો ખાસ યુનિક કોન્સેપ્ટ જે તમે એડ કરવા માંગતા હોય 149માં, તો અમને જરા જણાવો.
શ્યોરલી સર, અત્યારે અમે અપકમિંગ અહીંયા અમે લાઈવ વસ્તુઓ ઉપર ફોકસ કરવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં, જેમાં લાઈવ સ્ટીમ ઢોકળા તમને મળશે, લાઈવ ઢોસા મળશે, લાઈવ દાબેલી ને એવું ઓપ્શન તો અત્યારે હાલમાં છે જ, પણ બને એટલું શક્ય એટલે લાઈવ અમે કન્સેપ્ટ ઉપર ફોકસ કરવા જઈ રહ્યા છીએ.
બરાબર છે, હા, બરાબર છે, સરસ, બરાબર છે. એટલે કહી શકાય કે કોઈ એક રિક્વાયરમેન્ટ છે કસ્ટમરની, એ પ્રમાણે તમે ટોટલી વર્ક કરી હશો.
ડેફિનેટલી. અને બીજું સર, સપોઝ તમારા ફેમિલીમાં કોઈનો બર્થડે છે, હવે તમારા છોકરાનો સપોઝ બર્થડે છે ને એ છોકરાને સમજી લો કે મંચુરિયન મોમોઝ ભાવે છે અને એને બર્થડે પાર્ટીમાં મોમોઝ એડ કરવા છે, તો ડેફિનેટલી સર અમે એ પણ કરી આપીએ છીએ અહીંયા.
હાજી, જી જી, બરાબર છે. એટલે કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે કસ્ટમાઇઝ કરી આપો છો.
કસ્ટમાઇઝ ડેફિનેટલી. તમે કદાચ 10 કે 15 જણાનો ગ્રુપ છે અને અમે કોલ કરો કે સર આજે અમારે જમવામાં આ વસ્તુ કે આ વસ્તુ એડ ઓન કરવી છે, તો શક્ય એટલી ટ્રાય અમે કરીશું કે એ વસ્તુ પણ ફૂલફિલ આમ તમારી need fill.
જી, કરી શકે છે. એટલે કહી શકાય કે ભાઈ 149માં લોકો પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે પણ અહીંયા લઈ શકે છે.
Definitely sir.
તો એક વસ્તુ આપણે અહીંયા સમજવા મળી કે એક તમે સાથે ફેમિલી સાથે આવો છો અને કંઈક એક સારું ફૂડ એન્જોય કરવા માંગતા હોય બોટાદમાં અને એ પણ 149માં, તો ડેફિનેટલી આ સરનું જે એક યુનિક કોન્સેપ્ટ છે 149માં અનલિમિટેડ, ત્યાં આવીને તમે ટ્રાય કરી શકો છો. Thank you so much sir, તમારો આટલો ટાઈમ આપવા માટે.
Thank you sir.
બેટા, અહીંયા જમવા આવ્યો છે?
હા.
શું ભાવે બેટા જમવામાં તને? આટલી બધી આઈટમો છે તેમાંથી તું શું ખાઈશ?
હા, ઇડલી સાંભાર.
ઇડલી સાંભર બહુ ભાવે છે?
હા.
પહેલાથી તારું ફેવરેટ છે? બેટા, આટલું બધું તને જમવા મળે છે તો તું અનલિમિટેડ છે તો ખાઈશ?
હા.
જરૂરથી ખાઈશ.
હા.
ચાલો સાહેબ, ફૂડ ઝોનમાં તો આપણે ઘણું બધું 149માં અનલિમિટેડ આઈટમ છે, પણ ફેશન સ્ટ્રીટમાં આપણે કંઈક અવનવું છે તમારી પાસે, શું છે સાહેબ અવનવામાં સાહેબ?
જે આપણે ફૂડ ઝોન સિવાય પણ આપણી પાસે મલ્ટી સ્ટોર મોલ પણ છે, જેમાં તમને 20ના સેલથી માંડીને ઘણી બધી વસ્તુ જેવી કે કોસ્મેટિક છે, ક્રોકરી છે, બોયઝ માટે કપડાં છે, ટી શર્ટ છે, ગર્લ્સ માટે પેન્ટ છે, સોફ્ટ ટોય છે, એવી ઘણી બધી વસ્તુ તમને અહીંયા એક મલ્ટી સ્ટોર મોલ તરીકે તમને અહીંયા મળી શકશે.
એમ રેન્જ કેટલાથી સ્ટાર્ટ થાય છે નોર્મલી?
રેન્જ આપણે 20થી માંડીને 500, 700, 1000 સુધીની રેન્જ સુધીમાં આપણે બધી વસ્તુ તમને અહીંયા મળી શકશે.
એટલે ફેમિલીમાં રાખો, ચિલ્ડ્રન માટે કોઈ આવે છે તો એની માટે પણ વેરાયટી છે?
ચિલ્ડ્રન વેરમાં તો મારી પાસે બ્રાન્ડેડ વસ્તુ છે, જેમાં 50થી ઉપર તમે ડિસ્કાઉન્ટ મળશે તમને.
ઓહો, એટલે મીન્સ કે આપણે ચિલ્ડ્રન,
50%થી વધારે ડિસ્કાઉન્ટ તમને મળશે સાહેબ તમને આમાં.
હા,
આપણા ચણિયાચોળી છે, આપણે જે બ્રાન્ડેડ શોરૂમનો માલ છે, આપણે આ 50%થી પણ વધુ ફર્સ્ટ ક્રાય કંપનીનો માલ છે આપણી પાસે. 50%થી પણ વધુમાં તમને આ વસ્તુમાં ડિસ્કાઉન્ટ મળી શકશે આમાં. એવી જ મારી પાસે ઘણી બધી ફેન્સી આઇટમ, ફેસ્ટિવલ આઇટમ છે મારી પાસે.
બરાબર છે,
ઝભ્ભો છે, કુર્તો છે, ફ્રોક છે આપણી પાસે ફેન્સી દિવાળી માટેના, વિન્ટર કલેક્શન છે આપણી પાસે. એવી ઘણી બધી વસ્તુ 50%થી ઉપરના ડિસ્કાઉન્ટ સાથે તમને મળી જશે.
બરાબર છે, બરાબર છે.
ખાસ કરીને આપણા ભાઈઓ માટે કોટન શર્ટ, ટી શર્ટમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટીઓ છે. શર્ટ તમને મળી જશે 500ના 4, ટી શર્ટ મળી જશે તમને 1000ના 7. એ પણ સારી વસ્તુમાં, કોટનમાં અને લાઇક્રામાં, સ્પોર્ટ્સ વેરમાં, એ તમને ક્યાંય પણ જોવા નહીં મળે.